મિત્રો, બપોર આપણે હલર હતું તો હવે બપોરા કરવા આવ્યા ને આપણે વડલાની નીચે બેઠા છે છાંયે. બાજુમાં જ નદી છે મિત્રો, નદીના કિનારે. વડલા નીચે બેસવા આવ્યા છીએ બપોરે. બપોરા કરી જમી લીધું છે અને હવે વડલા નીચે અહીંયા આપણે સિંગનું હલર માટે આવ્યા તો મિત્રો. જો મિત્રો, અહીં પડખે નદી છે અને હું બેઠા છીએ અહીંયા. આ વડલો છે મિત્રો, એની નીચે બેઠા છે મિત્રો. બપોરા કરવા માટે આવ્યા હતા, બેઠા છે મિત્રો. લાઈક કરી દેજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ચેનલને. લાઈક કરજો મિત્રો, લાઈક, નાના ભાઈને સપોર્ટ કરજો મિત્રો. બાજુમાં નદી છે મિત્રો.
વડલો છે મોટો. વડલા નીચે બેઠા છે અહીંયા મિત્રો. અહીંયા નદી છે મિત્રો બાજુમાં. નદીના કિનારે મિત્રો અહીંયા વાડી છે અને વડલા નીચે બેઠા છે મિત્રો. જો મિત્રો, નદી છે. મિત્રો, અહીંયા નદીના કિનારે આવ્યા છે. અલગ અલગ પ્રકારના મિત્રો અહીંયા ઝાડવાઓ, વૃક્ષો. નદી છે મિત્રો. ત્યારબાદ અહીંયા જો મિત્રો, અહીંયા ડેમ છે પાણીનો સુંદર. જો મિત્રો, પાણીનો ડેમ. જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો, અહીંયા બાજુમાં જ નદીનો કિનારો છે મિત્રો.
હેલો સાગરભાઈ રબારી, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. બપોરા કરવા આવ્યા હતા ને વડલા નીચે અહીંયા બેઠા હતા મિત્રો. બાજુમાં જ તે મિત્રો નદી છે. જો મિત્રો, અહીંયા ડેમ છે પાણીનો, અને પાણી બહુ ઘણું બધું પાણી મિત્રો છે. પાછા આપણા આપણા સ્થાને બેસવા આવ્યા જઈએ. નિરાતે ઘડીક આરામ કરવી મિત્રો આપણે. બાજુમાં નદી, ઠંડો પવન આવે. નકર વન વિસ્તાર જેવું છે મિત્રો, મતલબમાં જે અમારા આમ ગામમાં મિત્રો વન કહેવાય. અહીંયા ઝાડવા સાજા છે એટલે બાબરિયા ગામ, તળાજા મિત્રો, તળાજા પાસે. લાઈક કરો મિત્રો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વડલા નીચે બેહવા અહીંયા મિત્રો ખૂબ જ છે. તારી શાળામાં બેહવાની મજા આવે. અહીંયા બેઠા છે મિત્રો નદીના કિનારે મિત્રો, આરામ કરવી છે. સાગરભાઈ રબારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
નદી. વડલા નીચે મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. નદીના કિનારે મિત્રો વડલા નીચે બેઠા છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. કેમ છો મિત્રો, મજામાં છો? અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. વડલો છે મિત્રો, એના બેઠા છે વડલા નીચે. બાજુમાં નદી છે મિત્રો.
હેલો મિત્રો, નદીના કિનારે બેઠા છે. સિંગનું હલર હતું તો મિત્રો આવેલા હતા દાડીએ અને બપોરા કરવા આવ્યા હતા, એટલે અહીંયા અહીંયા બેઠા છે આરામ કરવા.